હું કાવ્યનું પઠન કરું તે પહેલાં મારા જીવનની જે ઘડી તે યાદ આવે છે અને પહેલી વખત હું આપની પાસે રજૂ કરું છું. રાજેન્દ્ર શાહને કોઈ ઓળખ નહીં હતા. એની પાસે કાવતરું રચાયું અને કાવતરાના ભાગીદાર નિરંજન ભગત અને બચુભાઈ રાવત. મને ખબર પણ ન હતી કે મારા કાવ્ય સંગ્રહને એ લોકો છાપવા માટે લઈ લીધો છે. બધી જ પસંદગી આ બે કરી છે. આખો કાવ્ય સંગ્રહ છાપાઈ ગયો કે કાવ્યની પસંદગીમાં જે ગોઠવણી કરી એમાં નિરુદ્દેશનું કાવ્ય એમણે સૌથી પહેલું લીધું. એ બચુભાઈએ મારી ઓળખ તમારી પાસે રજૂ કરી દીધી. આ વસ્તુ મહત્વની છે. એટલે બચુભાઈના સ્મરણની સાથે એ મારી સાથે કેટલી આત્મીયતા અને નિરંજન પણ મારી સાથે કેટલી આત્મીયતાથી રહ્યો હતો એ બધું મને આજે યાદ આવે છે અને એથી એ બંનેને સ્મરીને હું આજે કાવ્ય પઠન કરું છું.
છન્નું વર્ષે આમ પાંત્રીસ ચાલીસ મિનિટ આવું સરસ પઠન કરી શકે એ આપણા સૌનું સદભાગ્ય છે. આવા કવિની સાથે આપણે હોવું એ પણ આપણી માતૃભાષાનું એક ગૌરવ છે. આ સમગ્ર વાતનું સમાપન કરવા માટે હું નિરંજનભાઈને વિનંતી કરું છું.
રાજેન્દ્રભાઈ, નીરુભાઈ, મુરબ્બીઓ અને મિત્રો, હાથ જેવડી નાની નાની પુસ્તિકાઓ, એકની બે નહીં, ડઝન દોઢ ડઝન, ચામડાનું પૂઠું, અંદર લીટીવાળા પાના, આવા આવી લગભગ દોઢ ડઝન પુસ્તિકાઓમાં રાજેન્દ્રભાઈ એમની કવિતાનો આરંભ કર્યો હતો. એ મેં જોઈ છે.
તો
હવે એક એક પ્રસંગ કહીને વાત મારી પૂરી કરીશ. એ પ્રસંગ કહેવાય એવો છે અને રાજેન્દ્રભાઈની આજે હું પહેલી વાર કહું છું જાહેરમાં. કુમારમાં આયુષના આવશે છે પ્રગટ થયો. એ અંક હું મુંબઈ હતો ત્યારે બળવંતરાયને રોજ મળતો હતો હું ચાર વાગે. તો આ અંક આવ્યો મારા હાથમાં. મેં તો કાવ્ય વાંચ્યું હતું હસ્તાક્ષરમાં, પણ બળવંતરાય વાંચ્યું ન હોય, કારણ કે કદાચ હાથમાંથી પ્રગટ થયો હતો ત્યારે એકાવનમી સાલમાં, આ બાવનમાં.
એ તો બાવનમાં બે
તો હું કુમારનો અંક લઈને ગયો એમની પાસે. મેં કોઈ એક રાજેન્દ્ર શાહનું એક સોનેટ માળા છે, પાંચ સોનેટનું, એ લાવ્યો છું. લાવ, સોનેટ નામ પડે એટલે રે હાથમાં ઝાલ્યા. લાવ.
આમ આવું ટેબલ હતું, અહીં ખુરશીમાં બેઠા હતા, પુલી લેમ્પ હતો. પછી આમ વાંચવા ગયા, નહીં અહીં નહીં વાંચવાનું, ખુરશીમાં બેઠા ન વંચાય એવું કાવ્ય. એ સામે હિંચકા પર ગયા. એમણે જોઈ લીધું, બે પંક્તિ વાંચતા કે આ ખુરશીમાં બેઠા બેઠા નામ સ્થગિત થઈને ના વંચાય, ઝૂલતા ઝૂલતા હા, બહુ સરસ છે.
હમ વૃદ્ધનું મન.
પછી વાત કહીશું તમને. તો એ હિંચકા પર ગયા, વાંચતા જાય ને ડોલતા જાય. એક તો હિંચકો ડોલતો જાય ને પાછા આટલા આવા મહાકાય બળવંતરાય, બળવંતરાય ઝૂલતા જાય. દ્રશ્ય જોવા જેવું હતું. ચૌદ પંચા સિત્તેર પંક્તિ વાંચી ગયા ડોસા એક ધ્યાનથી. પછી મને સામી ભીંત પર રેશમના પટ પર કિનખાબથી લખી મળવા જેવું છે.